Olpad ટાઉનમાં પત્નીનું ખૂન કરી ફરાર થઈ ગયેલ આરોપી પતિને ઓલપાડ પોલીસે ગણતરીના કલાકોમાં મહારાષ્ટ્ર રાજ્યના નવાપુર બસ સ્ટેન્ડ સામેથી ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે.
તારીખ આઠ ફેબ્રુઆરીના રોજ રાત્રિના સાડા આઠ વાગ્યાના અનુસંધાને સર્કિટ હાઉસની બાજુમાં જે નવો બ્રિજ બને છે તેના છેડા પર કેટલાક ઝૂંપડાઓ આવેલા છે. આ ઝૂંપડામાં એક અશોક બાપુ સકટ નામનો ઈસમ રહે છે. આ અશોક બાપુ સકટે તારીખ આઠ ફેબ્રુઆરીના કલાક વીસ ત્રીસ આસપાસ તેની પત્ની, જેમનું નામ છે હીરાબાઈ, આ હીરાબાઈની ઉંમર સાડત્રીસ વર્ષ છે. આ હીરાબાઈ સાથે આ અશોકે એમ કહીને ઝઘડો શરૂ કર્યો કે તું મારા પર્સમાંથી અથવા તો ખિસ્સામાંથી પૈસા કાઢી લે છે અને પૈસાની ચોરી કરી લે છે, એમ કહી અને ઘરકંકાસ શરૂ કરેલ. અને ઘરકંકાસ શરૂ થતાં તેમની મોટી દીકરી જે ચૌદ વર્ષની છે રાધિકા, એ નજીકમાં રહેતા તેના અશોકના કાકાને બોલાવી લાવેલ અને જ્યારે બોલાવીને આ લોકો આવેલ સ્થળ પર ત્યારે આ હીરાબાઈ લોહી લુહાણ હાલતમાં ગંભીર ઈજા પામેલ સ્થિતિમાં પડેલ હતા. ત્યારે તેના કાકા મધુકર શંકર સકટે તાત્કાલિક એકસો આઠને બોલાવતા એકસો આઠે સ્થળ પર આવી અને આ હીરાબાઈને તપાસી મરણ જાહેર કરેલ. આ હીરાબાઈને ગળા પર ગંભીર ઈજાઓ તીક્ષ્ણ હથિયારના ઘા છે અને જે ઘા કરીને આરોપી તેનો પતિ, હીરાબાઈનો પતિ અશોક બાપુ સકટ, ઉંમર વર્ષ એકતાલીસ, એ ઘટનાને અંજામ આપી અને ભાગી ગયેલ. જે અનુસંધાને ઓલપાડ પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી ગુનો દાખલ કરેલ, ગુનાની તપાસ શરૂ કરેલ અને અલગ અલગ ચાર પીએસઆઈનો ટીમો બનાવી અને આરોપીની શોધખોળ તજવીજ હાથ ધરેલ. જે અનુસંધાને પોલીસે તાત્કાલિક ગણતરીના કલાકોમાં આરોપી અશોક બાપુ સકટ, ઉંમર વર્ષ એકતાલીસને પોલીસે ઝડપી પાડેલ છે અને હાલ કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે.
આરોપી ક્યાંથી ધરપકડ?
આરોપી ભાગીને નવાપુરા મહારાષ્ટ્રની હદમાં જતો રહેલ, ત્યાં પોલીસની ટીમ પહોંચી અને તાત્કાલિક ત્યાંથી ઝડપી પાડેલ છે.